છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યા પર તબીબો હડતાલ પર બેઠા હતા. લગભગ 5-6 દિવસ જેવો સમય વીત્યો હશે. ઘણા બધા દર્દીઓને હાલાકી પણ પડી, કારણ કે તબીબો એટલે કે ધરતી પરના ડોક્ટરો હડતાલ પર બેઠા હતા. મિત્રો, હવે તે લોકો હડતાલ સમેટી લીધી છે, એટલે કે ગોત્રી હોસ્પિટલના જે તબીબોનો સ્ટાફ છે, જે ડોક્ટરો છે, તે લોકોએ હડતાલ સમેટી લીધી છે. હવે જે તકલીફ દર્દીઓને પડી હતી તે હવે નહીં પડે.
મેં જીએમઆરએસ સે ડૉક્ટર SK Katlana RMO બોલું છું કે અમારે અહીંયા જો હડતાલ ચાલી હતી, અત્યારે હાલ ફિલહાલ ખતમ કરી આપી છે સ્ટુડન્ટ લોકોને.
અચ્છા, હવે દર્દીઓને કોઈ હાલાકી નહીં?
અબ દર્દીને કોઈ હાલાકી નહીં થાય તો રેગ્યુલર કામકાજ ચાલુ થઈ જાય છે.
સર, ડૉક્ટરોની જે માંગ હતી હોસ્પિટલમાં ફેસિલિટીને લઈને, એ ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવશે?
એ ડૉક્ટરોની જો માંગ હતી સિક્યુરિટી મામલે, એ સીપી ઓફિસમાં લીખીને આપેલ છે, એ પ્રોવાઈડ કરશે. અહીંયા પોલીસ ચોકી બનેલ છે, તો round clock C and police constable અહીંયા ઉપસ્થિત રહેશે.
હવે દર્દીઓને કોઈ હાલાકી નહીં પડે ને?
અબ દર્દીને કોઈ હાલાકી ટ્રીટમેન્ટમાં નહીં પડે.
હા, આપનું નામ sir?
Doctor SK Katlana, RMO, Gotri medical college.